તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ભીંડાનું શાક, તે એકદમ અલગ જ રીતે. તો મેં અહીંયા 4 ચમચી ચણાનો લોટ લીધો છે. હવે આપણે તેમાં મસાલો કરી લઈશું. થોડુંક સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર અને 1 ચમચી લાલ મરચું, થોડોક આપણે ગરમ મસાલો નાખીશું. હવે આને મિક્સ કરી લઈશું અને થોડું પાણી એડ કરી અને આપણું આને બેટર બનાવી લઈશું. તો આ રીતનું આપણે બેટર રાખવાનું છે. તો બેટર તૈયાર છે. હવે આપણે આ ભીંડાના જે ટુકડા કર્યા છે નાના નાના, તેની ઉપર આપણે સરસ લેર કરી લઈશું. હવે આપણે આને આ રીતે ઉપર નીચે કરી બધું જ મિક્સ કરી લઈશું. તો હવે આપણે એક પેનમાં તળવા માટે તેલ મૂકી દઈશું અને તે થોડું બહુ આપણે ગરમ નથી કરવાનું, નોર્મલ જ કરવાનું છે. તો હવે આપણે આ બધા જે કોટ કરેલા ભીંડાના ટુકડા છે તે આપણે ફ્રાય કરી લઈશું આ રીતે. હજી આ જો ટેપ્સ છે તે પણ હોતન આપણે ફ્રાય કરી લઈશું. તો હવે મેં અહીંયા 1-2 ચમચી તેલ લીધું છે અને તેમાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું અને થોડુંક મેં આદું ખમણીને નાખ્યું છે, એક ડુંગળી અને થોડું લીલું લસણ અને જીરું, મીઠું અને લાલ મરચું પાવડર અને થોડી કસૂરી મેથી અને થોડી હળદર અને થોડો આપણે આમચૂર પાવડર નાખી દઈશું. અહીંયા મેં એક ટમેટું લીધું છે, તે પણ આપણે નાખી દઈશું. એક ગ્લાસ પાણી નાખી દઈશું.
હવે આપણે આને થોડી વાર કૂક થવા દઈશું. તો હવે આપણે જે ફ્રાય કરેલા ભીંડાના બટકા છે તે નાખી દઈશું. આપણે આને બહુ હલાવવાનું નથી, નકર જે આપણે લેર ઉપરની છે તે વિખાઈ જશે. ઉપરથી થોડા ધાણા આપણે એડ કરી દઈશું. તો આ રેડી છે ભીંડાનું શાક. તો તમને આ મારો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયાને લાઈક કરજો અને તમારા મિત્રોમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.